વધુ એક સમાચાર જોઈએ બનાસકાંઠાથી. બનાસકાંઠાના થરાદના વાવ દસનામી ગોસ્વામી યુવા વિકાસ મંચ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને નાયબ કલેક્ટર થરાદ મારફતે આવેદનપત્ર આપી નશાબંધી અધિક્ષક કેવી સ્વામીની બદલી રદ કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. આવેદનમાં જણાવ્યું છે કે અધિક્ષક સ્વામીએ મોલાસીસના ગેરલાયસન્સ ધરાવતા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરી હતી, જેના પગલે મોલાસીસ માફિયાઓ દ્વારા દબાણ તેમનો ચાર્જ પલટાયો હતો અને ગણદેવી વલસાડ ખાતે બદલી કરાઈ હતી. આવેદનપત્રમાં આ બદલીને માફિયાઓની ઉશ્કેરણી અને ગાંધીનગર સુધી પહોંચેલા નેટવર્કનું પરિણામ ગણાવી તાત્કાલિક સુધારાની માંગ સાથે જો ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચેતવણી પણ આપી છે.
અને એમને તાત્કાલિક અસરથી અધિક્ષકનો ચાર્જ છોડાવી દેવામાં આવે અને 500 કિલોમીટર દૂર એમની બદલી કરી દેવામાં આવી. આ મિસ્ટર સ્વામી નામના જે અધિક્ષક હતા, એ ઇન્સ્પેક્ટર હતા અને અધિક્ષકનો ચાર્જ હતો. એમણે અંદર પોતાના ઓર્ડરમાં લખ્યું છે કે જે જે લોકો આ મોલોસિસ માફિયાઓની ફાઇલને અથવા એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરે છે અથવા નોટિસ કરે છે, એવા લોકોની 500 કિલોમીટર દૂર બદલી કરી દેવામાં આવે છે.
એમનું ડિરેક્ટરશ્રી દ્વારા ટ્રાન્સફર કરી નાખેલું હતું. ટ્રાન્સફર એમનું વાપી ખાતે કરવામાં આવેલું હતું. તો એના વિરુદ્ધમાં દસનામ ગોસ્વામી સમાજના 100-150 આગેવાનો, યુવાનો બધા સાથે મળી મિટિંગમાં અમે નક્કી કરેલું છે કે આપણે થરાદ નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપશું અને આગામી અમે નાયબ કલેક્ટરશ્રી એમના વિરુદ્ધમાં કોઈ પગલાં નહીં લે તો અમે આગામી મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરશું આના બાબતે.